હવે તરીસ્યું થઈ ગયું છે ને જો ગાયો હવે પાણી પીવા માંડે. હે ગુરે, જોવો છો, ઊભા રહી ગયા માલ હવે. હાલ જે આ કાંઠામાં બધી સરે છે ને પાણી પાણી પીએ. થોડોક સપોર્ટ કરતા રહેજો વિડીયોમાં, પૂરેપૂરો વિડીયો જોવો એટલે મને થોડુંક મજા આવે. આમાં હું આપણે નવા નવા સવી હાયલા રાખે બધું આમાં. જો ત્રણ આ કાંઠામાં હવે શેર છે આમાં. તો પાળે બધી આમાં પડ્યું છે માલ, ધીમે ધીમે બધે હમણાં ભેહું ભેહું ને એવું બધું પડ્યું છે કાંઠામાં, તમે જોઈ શકો. કાંઠામાં પડ્યું છે, આમાં સટતું છે આગળ આગળ કાંઠામાં. હ આમાં પડ્યા છે ધીમે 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 આગળ હવે હાલ્યા છે હમણાં સરતા સરતા. બહુ મોકળા મોકળા પડ્યા છે. હા, બધી સરતા છે આગળ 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 આપણે મળતા રહેવી. તો ગાયો આમાં સરી રહી છે.
ભેહું આમાં પોળ્યું છે, ગાયોનું ભેંસું. આગળ આગળ આપણે મળતા રહીએ. હેડ બુ આમાં બધી પડ્યું છે. હાલનો સમય છે. એ પોળ્યું છે હવે ગાવ આમાં નામાં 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 ફરતી રહે. આજનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરજો. હવે કાલ આપણે નવા બ્લોગમાં પાછા મળીએ. જય દ્વારકાધીશ.